RAJKOT નોટરી એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને મારું મૂળ ગામ બજુડ, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. વર્ષોથી રાજકોટમાં વકીલાતનો વ્યવસાય કરું છું. તાજેતરમાં જે રૂપાલા સાહેબે જે અમારી બેન દીકરીઓ વિશે, માતાઓ વિશે જે ટિપ્પણીઓ કરેલી છે, એને અમે RAJKOT ગિરાસદાર ક્ષત્રિય એડવોકેટ ફેડરેશન સતત એને વખોડી કાઢીએ છીએ. આ જે શબ્દો બોલ્યા છે એ અપમાનજનક શબ્દો છે. આવા શબ્દો ક્યારેય માફ કરી શકાય તેવા નથી, કારણ કે અમારી ક્ષત્રિયો વિશે જે ટિપ્પણીઓ કરી છે એ બાબતે ક્યારેય એને માફ કરી શકાય એવા શબ્દો નથી. આ બાબતે અમારી લડત અને GUJARATમાં દરેક સમાજ અમારા સાથે છે એવું પણ અમને ફોન આવે છે. સાથે સાથે આ બાબતે સુપ્રીમ કોર્ટ સુધી જો લડવાનું થશે તો RAJKOT ક્ષત્રિય ફેડરેશનના એડવોકેટ બધું મફતમાં કેસ લડી અને સમાજની તરફેણમાં ઊભો રહેશે, એની પણ અમે ખાતરી આપીએ છીએ. પાટીલ સાહેબને પણ નમ્ર નિવેદન છે કે આ રૂપાલા સાહેબની જે ટિકિટ છે એ માન સન્માન સહિત એમનું માન જળવાઈ રહે, ભાજપની ગરિમા જળવાઈ રહે, ટિકિટ પાછી ખેંચે એવી ખાસ વિનંતી છે. રિક્વેસ્ટ ભાષામાં અમે કહીએ છીએ, જો ભાજપ આ ટિકિટ નહીં ખેંચે તો એને તમામ ક્ષત્રિયોની વિરુદ્ધ પોતે છે, પોતે પાટીલ સાહેબ છે એવું પણ અમને લાગશે અને ક્ષત્રિયોની ભાજપને જરૂર નથી એવું પણ અમને એવું અનુમાન અમારે કરવાનું રહેશે. કાયદાકીય લડત તો અમે લેશું જ, કારણ કે એવો કોઈ મુદ્દો નથી કે એક વ્યક્તિને સાચવવા માટે અનેક વ્યક્તિને ગુમાવવા પડે. ખરેખર એને વિચારવું જોઈએ પાટીલ સાહેબને અને ભાજપના મુખ્ય વડા જે હોય તે એને કે ભાઈ આ જે ટિકિટ છે એ પરત ખેંચવી જોઈએ અને પરત ખેંચવાને લાયક જ છે. આવી કોઈ વ્યક્તિને પોતે એક પ્રતિષ્ઠિત વ્યક્તિ હોવા છતાં, પોતે સિનિયર સિટીઝન હોવા છતાં આવા શબ્દો જે બોલ્યા છે એ ખરેખર અમારી ક્ષત્રિયોને અપમાનજનક લાગે એવા શબ્દો છે. આ સહન ન થાય, આ ક્યારેય માફ શબ્દો થાય એવા છે નહીં. એટલે અમે સતત લડાઈ આપી રહ્યા છું રહ્યા છીએ અને GUJARATમાં નહીં પણ સમગ્ર ભારતની અંદર પણ જો આ લડત લડવાની થશે તો અમે પાછી પાની નહીં કરીએ અને છેક સુધી અમે લડાઈ કરીશું.